નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભા ચૂંટણીની મતગણતરી ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે, પરંતુ આ દરમિયાન પશ્ચિમ બંગાળના જાદવપુરામાં વિસ્ફોટ થયો છે. પાંગુડના બ્લોક બે ઉત્તર કાશીપુર ચલબાત એરિયામાં થયેલા વિસ્ફોટમાં આઈએસએફના પંચાયત સભ્ય સહિત પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. બંગાળ પોલીસે જણાવ્યું કે બોમ્બ બનાવતી વખતે વિસ્ફોટ થયો હતો. તમામ ઘાયલોની એસએસકેએમ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ અગાઉ પણ પશ્ચિમ બંગાળમાં મતદાનના દિવસે પણ બોમ્બ બ્લાસ્ટ થયો હતો. પશ્ચિમ બંગાળના જાદવપુર લોકસભા મત વિસ્તાર હેઠળ આવતા પાંગુરના સંતુલિયા વિસ્તારમાં આઈએસએફ અને સીપીઆઈએમના કાર્યકર્તાઓ અને સમર્થકો પર હુમલો કરવામાં આવ્યો હતો. ટીએમસી સમર્થકો દ્વારા બોમ્બ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પણ ઘણા લોકો ઘાયલ થયા હતા. આ વખતે પશ્ચિમ બંગાળે મતદાનની બાબતમાં ખૂબ સારું પ્રદર્શન કર્યું છે, પણ પહેલા તબક્કાથી જ પશ્ચિમ બંગાળમાંથી હિંસાના અહેવાલો આવી રહ્યા છે. પ્રથમ તબક્કાના મતદાનના દિવસે તૃણમૂલ કોંગ્રેસે દાવો કર્યો હતો કે અલીપુરદ્વાર તુફાનગંજ બે બ્લોકમાં બારોકોદલી એક ગ્રામ પંચાયતના હરિહર વિસ્તારમાં ટીએમસીની અસ્થાયી પાર્ટી કાર્યાલયને બીજેપી સમર્થકોએ આગ લગાવી દીધી હતી.